ध्वज को राष्ट्र सैल्यूट सलामी देंगे। राष्ट्र सैल्यूट सलामी शस्त्र।
આજના દિવસની ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા શાનનો છે. દરેક જગ્યાએ તિરંગો લહેરાવશું, કારણ કે આ નશો ભારતના હેઠળ પ્લાટૂન નંબર 1 મોરબી જિલ્લા પોલીસ પુરુષ platoon, platoon commander Shri NB Solanki, police inspector Morbi. Platoon number 4 Morbi જિલ્લા home guard platoon, platoon commander. આ અભિવાદન ને ઝીલીએ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. પ્લાટૂન નંબર 1 પસાર થઈ રહ્યો છે. સુંદર ટેબ્લો પીજીવીસીએલ, જેની થીમ છે ગ્રીન એનર્જી, ક્લીન એનર્જી. PGVCL દ્વારા બિન પરંપરાગત થઈ રહ્યો છે આપણી સમક્ષ. ત્યારબાદ આરોગ્ય શાખા જિલ્લા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેનો ટેબ્લો પસાર થયો. મિશન કાર્યક્રમ હેઠળ મોરબી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વિશેષ ટેબ્લો આપણે સૌ નિહાળી રહ્યા છીએ. આ સુંદર મજાના ટેબ્લો છે.
રાષ્ટ્રની શાંતિ, સલામતી અને એકતા માટે જવાનોની શહાદતને નમન કરવાનો પણ આ અવસર છે. વિશ્વ વિભૂતિ મહર્ષિ દયાનંદ સરસ્વતીની આ તપોભૂમિ ટંકારા ખાતે 77માં ગણતંત્ર દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે આ પાવન ધરા અને તેજસ્વી સંતાન મહર્ષિ વિશે કહેવું હોય તો મહર્ષિ દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ ટંકારા છે વિશ્વવિખ્યાત. સ્વાધીનતા કાજ ધર્યો જેણે, ભેખ દેશ પ્રેમનો, અહીં કરવી છે એ વીરની વાત. જગાવ્યો મંત્ર સ્વાધીનતાનો જેણે, ધન્ય આર્યવ્રત કાજે, એ જ્યોતિર્ધરના પુણ્ય સ્મરણે આજ અડીખમ ગરવી ગુજરાત ગાજે. આ તબક્કે રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મોરબી જિલ્લાના વિકાસ માટે શું કામો ચાલે છે એની પણ હું આપને એક ઝલક આપવા માંગુ છું. આપ સૌએ અમારા અધિકારી, કર્મચારી, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, ખેતીવાડી હોય, આરોગ્ય શાખા હોય, શિક્ષણ હોય, અમારો વન વિભાગ હોય, બધાના ટેબ્લો હમણાં નિહાળ્યા છે. પણ મને ખરેખર આજે આપ સૌ સમક્ષ આ બધી વિગતો રજૂ કરતા ખૂબ આનંદ થાય છે કે વિકસિત ભારત 2047નો જે યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ સંકલ્પ મૂક્યો છે અને આપણા સન્માનીય મુખ્યમંત્રીશ્રીએ એ સંકલ્પને ચરિતાર્થ કરવા માટે જ્યારે ગુજરાતને ગ્રોથ એન્જિન બનાવવાની વાત કરી હોય અને આ 2 દિવસ પહેલા જ માનનીય મુખ્યમંત્રી શ્રી આપણે ત્યાં પધારેને રૂપિયા 1042 કરોડના કામો લોકાર્પણને ખાતમુહૂર્ત કર્યા હોય તો મોરબી આ વિકાસની યાત્રામાં પાછળ ના રહી જાય એના માટે વહીવટી તંત્ર રાજ્ય સરકારના એક અવાજને અનેક પ્રતિસાદમાં ફેરવવા માટે તત્પર છે.
किसकी मांग का सिंदूर पहनूं?
अरे ये क्या कर रही हो? मत मिटाओ अपना सिंदूर। एक औरत का सिंदूर सिर्फ उसका श्रृंगार नहीं होता, वो पूरे देश की इज्जत होती है।
वो गए, पर उनका रंग हमारी मांग में हमेशा रहेगा।
तैयार हो जाओ शक्ति, शौर्य और तिरंगे की गूंज महसूस करने के लिए। पीछे ना हटना, देश के लिए जीना, देश के लिए लड़ना, शेरनियां, भारत की शेरनियां।
पंख खोल दो तितली बनो, मोर बनो, फिर उड़ने लगो।
की बेटी है सारे जहां पे भारी, मेरे भारत की बेटी।
ऐ मेरी ज़मीं अफसोस नहीं, जो तेरे लिए सौ बरस महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे।
વીઆઈપી બંદોબસ્ત, બહોત બઢિયા, જોરદાર તાળીઓ થઈ જાય સેલો માટે. આવો કોઈ બનાવ હોય તો ટ્રેક ખૂબ સરસ, જોરદાર.
આપણે આ ક્ષણોને વધાવીએ, આ સન્માનને વધાવીએ, અભિવાદનને વધાવીએ. વિભાગ, ટંકારા તાલુકો, જેમાં